ગેરકાયદેસર રીતે બેન્ટોનાઇટનું ખનન કરતા એક એસ્કેવેટર મશીન તથા ત્રણ ડમ્પર પકડી કાર્યવાહી કરતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલ, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી JB જાદવનાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડા, મૂળરાજભાઈ ગઢવી, લીલાભાઈ દેસાઈ તથા રાજેશભાઈ ગઢવીનાઓ માંડવી તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન દેવજીભાઈ મહેશ્વરી તથા સુરજભાઈ વેગડાનાઓને બાતમી હકીકત મળેલ કે વાંઢ ગામથી આસરાણી ગામ તરફ જતા કાચા રસ્તે જખદાદાના મંદિરના પાછળના ભાગે આવેલ આશાપુરા માઇનિંગ કંપનીની લીઝની બાજુમાં આવેલ જમીનમાં વિમલભાઈ પ્રતાપભાઈ વાંઝા, રહે સેન્ડલવુડ સોસાયટી ભુજ, મૂળ રહે બંગડી બજાર માંડવી કચ્છવાળો ગેરકાયદેસર રીતે બેન્ટોનાઇટનું ખનન કરે છે અને હાલે તેની આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલુમાં છે. જેથી મળેલ બાતમી હકીકત આધારે તપાસ કરતા એક એસ્કેવેટર મશીન તથા ત્રણ ડમ્પર વડે ખાણકામ ચાલુમાં હાલતમાં જોવામાં આવેલ તેમજ પાંચ ઈસમો હાજર મળી આવેલ. હરેશભાઈ બાબુલાલ સંઘાર, ઉંમર વરસ 32, ધંધો પ્રાઇવેટ નોકરી, રહે શેરડી, તાલુકો માંડવી. ગોવિંદભાઈ અરજણભાઈ સંઘાર, ઉંમર વરસ 38, ધંધો ઓપરેટર, રહે વાંઢ, તાલુકો માંડવી કચ્છ. દિનેશભાઈ રામજીભાઈ મહેશ્વરી, ઉંમર વરસ 25, ધંધો ડ્રાઇવિંગ, રહે નાના આસંબિયા, તાલુકો માંડવી કચ્છ. તેમજ ભખર જુસબ મથડા, ઉંમર વરસ 47, ધંધો ડ્રાઇવિંગ, રહે લુડવા, તાલુકો માંડવી કચ્છ. કાનજી કરસન સંઘાર, ઉંમર વરસ 24, ધંધો ડ્રાઇવિંગ, રહે જખડિયા, તાલુકો માંડવી કચ્છ. તેમજ મજકૂર હરેશભાઈ બાબુલાલ સંઘારને સદર જગ્યાએ થયેલ ખાણકામ બાબતે પૂછપરછ કરતા જણાવેલ કે તેઓના શેઠ વિમલભાઈ પ્રતાપભાઈ વાંઝાના કહેવાથી આ ખાણકામ કરવામાં આવે છે. જેથી હાજર મળી આવેલ ઈસમ પાસે સદર જગ્યાએ ખનન કરવા બાબતે કોઈ લીઝ આવેલ કે કેમ તેમજ આ બાબતેના કોઈ આધાર પુરાવા હોય તો રજૂ કરવા જણાવતા તેઓની પાસે આવા કોઈ આધાર પુરાવા નહીં હોવાનું જણાવેલ. જેથી આ બાબતે તમામ મુદ્દામાલ ગઢસીસા પોલીસ સ્ટેશન ખાતે સોંપી આગળની કાયદેસરની કાર્યવાહી માટે તજવીજ કરવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ: એસ્કેવેટર મશીન વોલ્વો કંપનીનું, જેની કિંમત રૂપિયા 20 લાખ, GJ 12 AM 0792 dumper કિંમત રૂપિયા 15 લાખ તેમજ GJ 12 AW 7860 dumper કિંમત રૂપિયા 15 લાખ. GJ 12 AW 7860 ડમ્પરમાં ભરેલ બેન્ટોનાઇટ જે 20 ટન હોય, જે એક ટનની કિંમત રૂપિયા 800 એમ કુલ 16,000 તેમજ GJ 18 Y 4089 dumper કિંમત રૂપિયા 15 લાખ એમ કુલ 65,16,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.